દુઃખ જોવા બેઠે જોઈ જોઉં છું, વિચારી કરું છું, બોલી કરું છું, કરી બતાવી કરું છું.
ખરું મળે.
એવું શું તમારો ભરોસો મારા વીની વિશ્વાસ શ્રદ્ધા કદાચ મારા મારા ઉપર શિયા ટાઈમે કોમ કરું, શિયા રસ્તા કરવું, કદાચ શાણે કરી આલું એવું સમય જોઈને જ કરું છું.
મળે. ખરું.
વેળાએ બોલું એ ભરોસો, બોલે પડે એવું શીખવું.
મળે.
વિશ્વાસ રાખી ભરોસો રાખી બેઠા
ખરું મળે.
તો કદા ટાઈમે શિયાળા આવશે, કદો ટાઈમ શાળા આપવાનો છે એ માતાનો કામ છે.
મળે. સાચી વાત.
તમારા મારા દોરા વિશ્વાસ તમારા મારા ઉપર અને શીખો તમે બોલ્યો કરતા હોય છે એ વાત છે.
મળે. ખરું મળે. મળે.
ભરોસો રાખી બેઠો, વિશ્વાસ રાખી બેઠો, કોઈને કદાચ એવું આકાશે કાલે
મળે.
કદાચ મારા પણ થતું નહીં એવું
સાચું મળે.
જેને જે ટાઈમે બોલી જેને જે ટાઈમે કરવાનું છે એનો સમય મારા જોઈને કહેવો પડતો હોય છે.
ખરું.
કરમ નસીબ તો બધો હરખું કરજો.
સાચી વાત.
ભગવાને અવતાર આલી ના મારા કરમ નસીબ જોવાની ના હોય જોયેલું.
ખરું. સાચું.
દોર શ્રદ્ધા વિશ્વાસ શિયા ટાઈમે શું બોલવું, શિયા ટાઈમે શું કરવું, મૌનતા શેવી રાખવી, શું બોલે શું થાય, હું માણસ આવો
મળે. ખરું મળે.
અરે બોલો હતા મજા આવે, લોકો બધા બોલી જાય, ટાઈમ થોડો ઘણો આગો પાછો થાય એટલે પાછો થઈ જાય.
ખરું.
બોલવામાં ઠેકવાનું નહીં, હેડવામાં ઠેકવાનું નહીં, કામ કરવામાં માતા આગું પાછું મને કમ્પ્લીટ પણ બધું ખાયું.
મળે. મળે.
તો આ બધી વાત વેળા હતી કે શું ખાતું, પણ આમ વખો આવ્યો. વખો તમારો સમય તમે લાવો તો દુઃખનો કોઈ સમય કોઈ દુઃખનો આવતો નહીં.
સાચી વાત.
ટાઈમની જગત માટે હાથ ના નાખો તો બધા ટાઈમ બગડે છે.
ખરું.
જે જે બોલો તમારે મનમાં ફાવે બોલી ના નાખો, મનમાં ફાવે કરી ના નાખો. બોલો એવું તો તમારા જ થઈ શકે, તમે કરી શકો અને તમારા પડી શકો.
સાચી સાચું મળે. ખરું.
જવાબ જીવનથી આલવો ને જીવન એક વખત હોય. જેનો વિશ્વાસ લઈને મારી મનતા રાખી, પૈસાનો વાયદો કર્યો, કોઈ જવાબદારી આલી, કોઈને ટેકો આલ્યો, કોઈને કીધું, તો એ સમય એના માટે તમે ભલે એક દાડો બોલે પંદર દાડા થતા પંદર પૈસા ભરી કાઢ્યો, સમય બોલી ગયા.
ખરું. મળે.
મને બોલે ભાઈ આવતી તેરા યાદ હું માનતા કરી દેવો, અને એ સમય બોલેલો આવતી તેરે જઈને કદાચ તમારા સંજોગ આગા પાછ છે, કોક આગુ પાછ થયું, તમે માનતા રાખે તમારો બોલ બગડ્યો.
સાચી વાત.
તમે કોઈને કીધું કે પોતાને પૈસા લે, પોતાને પૈસા ના કદાચ બે દાડા વાયદો આગા પાછ એટલે ફટલે એનો સમય બગડ્યો, એટલે ફટલે એનું મન દુઃખ થાય, તમારો સંબંધ બગડે, એટલે માનવાનું તમારો વિશ્વાસઘાત.
ખરું.
એ મોટામાં ઘાત કરો કે જણામાં ગણો, આ દેવ આગળ આર્યો જ નિયમ છે.
ખરું માળી.
તમે બોલવાથી હત રાખો, તમે કહેવાથી હત રાખો, તમે હેડવામાં હત રાખો, જગત માટે કોઈના માટે દુઃખ નહીં આવે, શીખો ધર્મ છે.
ખરું માળી.
આ બધા માટે નિયમ છે. એકના માટે કહેતી નહીં, બીજોના માટે કરતી નહીં, મુખાની માતા ધૂણું છે.
માળી.
તમે નિયમ એવો રાખો કે તમારા થઈ તમે કરી શકો તો પડી શકો. પાંચ દાડા પૈસા ઘરમાં સારું સારું લઈને ખાધું, મહિનો બે મહિના પૈસા સારા પર તમારો સમય જતો એટલે પાછા તમે ખાવાનું ચાલુ કરી દીધું.
ખરું માળી.
તો જે હતું એ રનિંગમાં ખાધું હોય તો હવા ના કર્યા હોય તો કાયદેસર તમારી જે વસ્તુ છે ને એ પચીસ દાડા ચાલતી હોય, પચાસ દાડા સાર તો પેલી વસ્તુ તો મોંઘી લાયા
ચાલો. ખરું માળી.
અને પેલી તમારા રનિંગમાં ચાલુ હતી તો રનિંગ વાળી રોજ માટે હેડી જાય. તમે એક જ ધારા કરે તો તેમાં કોઈ આગુ પાસ ના થાય. પાંચ દાડા સારું, પાંચ દાડા ખોટું સારું કરવા તો એમાં તમારા દુઃખ આવે. પૈસા હોય તાર તો એવું થાય કે કદાચ બાજુવાળા ગણો કે આઘાવાળા ગણો કે આગા બાદ આલી
ખરું.
કે દર પૂજા ચોટીલા જવું છે. ચાર પૈસા પેલા ગાડી હોય પૈસા હોય તાર ચોટીલા રોજ જવું કે પાવાગઢ રોજ જવું છે, રણું રોજ બીજું જવું છે. પૈસાની આવક ચાલુ હોય તાર જો સો મહિના બાર મહિના ભર્યા થોડી થોડી કદાચ નમતી આવી કે અને પછી કે આમ બીજ કે આમ મજા નહીં આવ્યો.
વળી જતો.
અમે કે પૂજમ ભરી નહીં એકી, અમે ચોટીલા થઈ જઈએ એકી.
ખરું.
પણ તમે મનથી જે છે ને આત્મામાં રાખો, ભલે પૈસા હોય કે ના હોય, આપણે એ વસ્તુ માણસ નહીં સર.
ખરું માળી.
જે વસ્તુ તમે કરી શકો મહિના તમે એક વખત થાય બીજો મહિના જવું છે કે તેરે જવું છે, તો એવું થોડું તેરે આપવું જરૂરી વસ્તુ છે.
ખરું માળી.
કોઈ એવું થાય કે આ સવાર દર્શન કરો કે સવારે આ દર્શન કરો, માતાજી હું હાજર જ હોય છું નહીં.
ખરું માળી.
એ નિયમ તમારો છે. એટલે કોઈ વસ્તુ એવી કરો કે તમારા પડા પાડી શકો થઈ શકે.
ખરું.
વચન એક લેવું પણ વચન લઈએ તો વચન જીવનમાં એવું લે તો દેવને ખબર પડી તો વચનનો પાકો છે.
ખરું માળી.
અને એ વચનના કારણે તમે કદાચ વચન પાડો તો વચન તમે પાકા હોય તો દેવ તમારા ઘેર આવવાના હું શીખોતર નહીં કહેવાય.
ખરું ખરું માળી.
મારા જેને હાલવાનું છે, જેના ટાઈમ છે, જેને બોલીશું ને એને પૂરું ના પડે તો માતા નહીં કહેવાય.
સાચું જ મળે.
મારો નિયમ છે, મારો અમે તો આલવું પડે. તમે કદાચ મારા થોડા બંધણા એટલે મને માતાને એવું ખબર ના પડે, હું શીખોતર નહીં કે હું માતા બધું કરી દઉં છું, પણ તમારું મન હોય બધું થઈ શકે.
ખરું.
મારા તો હમું આલવું પડે. કમળા ગાય છે, કમળા સમય છે, મારે આલવું પડે. કેમ કે મારા થોડા મારા વિશ્વાસ મારા ટેક બેઠો છે.
ખરું ખરું માળી.
નાલ્યા છૂટકો માર્યા ના
ખરું.
મન પાડીને સારું બોલ્યા નહીં. હું માતા કદાચ પાટ ઉપર બેઠે પણ માતા થયું પણ હાલવા જેવું છે.
મારી
સાચી વાત.
સારું થોડી મજૂરી કરો, પણ મનથી કરો, પ્રેમથી કરો, વિશ્વાસથી કરો, નીતિથી કરો, બધું તમારું છે.
સાચું જ મળે.
કે આટલી છૂટ છે ગમે તે મારા થોડા પ્રાણ છે, બધી છૂટ છે.
ખરું
સાચું જ મળે.
ખરું મળે.
પણ છૂટ એવી નહીં આવો આનો બંધો કરી થશે સર.
ના મળે.
મારા થોડા માતા કહ્યું બધું તમારું જ છે.
સાચી વાત.
કોઈ ક્યાંક મારું એવું નહીં, પોતાનો પોતાના મનનું પોતા નહીં, જે મોને એનું છે.
ખરું.
સાચી વાત.
જાણે બેહીએ કો, જાણે ઉઠીએ કો, ખાઈએ કો, પીએ કો, ફરીએ કો, જાણ દશો કરો તણે કરીએ કો.
ખરું.
ખરું મળે.
પણ ભાવ તમારો એવો છે કે મને માતાનો ખબર પડી તો કે આનો ભાવ એવો છે ને એ મારા વયથી વઘારથી મોડીને તમારા ઘેર આવવું પડશે. હું શીખોતર કહું છું.
મારી
ખરું.
તમે ગરીબ તો હું માતા ગરીબ નહીં પાછી.
મા મા મારી
સાચી વાત તમારી.
હું જગત માટે કહું, માતા વઘારની કદી ગરીબ નહીં, ગરીબ થવાની નહીં.
બાપો બાપો.
મળી.
દુનિયા ગરીબ, માતા ગરીબ નહીં.
ખરું ખરું મળી.
કોઈ જગતમાં એવું કહે હું ગરીબ ઘરનો, ગરીબ ઘરનો નહીં, તારા પોતાના કર્મ કર્મની નીતિના આધારે ગરીબ થયા છો, કોઈને ગરીબ કર્યા નહીં.
મારી
ખરું મળે.
ભાઈ હોય પોચ ભાઈ એટલે બાપો વેસા ના મરશે પ્રવીણજી,
ના માં.
હા મળી.
એ દાડા માયક બાજુ બેઠી, બાપુ બેઠી, પોચ છોકરા રખા બેઠા હોય ને તો પોચ છોકરાના મનમાં, બાપાના માના મનમાં કોઈને એવું ના થાય કે મારા મોટાનો જે વધારે આલું, જેણાનો ઓછું આલું, કોનું આલું, કદી ના થાય.
હા મળે. ના થાય, ના થાય, ના થાય.
ના થાય.
કે પોચ છોકરા એના માટે મેં માટે માના જે પેટ અવતાર લીધો ને એના માટે પોચ છોકરા હરખા હોય,
ખર ખરું.
ખરું. સરખા હોય.
વાલ્યો દવાલ્યો હોય નહીં.
ના.
ભલે છોકરો થોડો વધારે રાખતો હોય, કોઈ બીજો છોકરો વધારે ઓછું રાખતો હોય, પણ જે દાડા વેસવા બેઠા મા બાપને એવું ના હોય હું અનુ ઓછા આલું ને અનુ ઓછું આલું, એમ ના હોય.
દગો ના હોય.
દગો મા બાપના મનમાં દગો કદી ના હોય.
ખરું.
છોકરાના મનમાં હોય કે મારી માઈ આના વધારે રાખ્યું, આ છોકરાનું ઓછું રાખ્યું, આ ભાઈનું વધારે રાખ્યું, એવું છોકરાના મનમાં હોય, બાયડીના મનમાં હોય, પણ માના બાપના મનમાં કદી ના.
સાચી વાત. હા, એવું ના હોય.
ના હોય મારે.
એને ઓછી સેવા કરે વધારે. એ દાડા કરમનું જે દાડા મળે એ દાડા પાંચ જણા હરખું મળ્યું હોય, બેસવા બેઠા પાંચ જણા હરખું આલી દીધું, પાંચ જણા હરખું આલ્યું કે હરખું આલ્યું, પણ એક ભાઈ એવો છે ત્રણમો, ચારમો, પાંચમો, એક ભાઈ એવો છે કે એના લક્ષણ હારો નહીં,
મળી. ખરું ખરું. મળી.
એ બેહવામાં ખરાબ ભેગું બેહ છે, એ હાથનો છૂટો છે,
મળી. મળી.
એટલે વેસવાનું વેસે પાંચ દાડા થયા, જુદા થઈ ગયા, આવવાની મિલકત હવને મળી ગઈ.
ખરું મળી.
એટલે પેલા ચાર કમ્પ્લીટ છે, પાંચમો ભાઈ એવો છે તે ઘેર મજૂરી કરતો જ નહીં, આખો દાડો રખડવા દો છે, ફરવા દો છે, સંગ ખરાબ કર્યા.
ખરું મળી.
દાડા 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 પેલા મજૂરી વાળા હતા એટલે ચારોય મજૂરી કરી, પેલા ભાઈ ફરતા નહીં, ફરતા રહેતા હતા.
મળી.
બાર મહિના બે વર્ષ થયું,
મળી.
બે ત્રણ વર્ષ થાય એટલે પછી એને આમ જોવું એના ઘર આમ કે પેલું પેલું ઘર ચાલુ કર્યું છે, પેલા પ્લાસ્ટર ચાલુ કર્યું છે, પેલો નવું ઢાળિયું બનાવે છે, અને પેલો ગાડીનો વિચાર હશે. કોણ કે પેલા ભાઈ. એટલે જીવનલાલ જેવા બાજુ બેઠા હોય તો જોયું જુદું રહ્યા. પછી પેલા ઢાળિયું બની દીધું, પેલા ઘરનું પ્લાસ્ટર કરી દીધું, અને પેલો ગાડીની તૈયારી કરી. તમે શું કર્યું? એટલે રહેવું કે ખબર મને જે દાડે વેસ્યું ને એ દાડા મારા ભાગમાં ઓછું આવ્યું છે.
સાચું મારી.
અને મારી માનું થોડું ઘણું મન મારા ઉપર પેલું હતું ને, એટલે હું જુદો રહેલો નહીં ગમ્યું ને, એટલે કાવેતરું કર્યું છે,
ખરું મારી.
કાવેતરું કર્યું મારા ઉપર. અને પેલા ચારો મૂળ જુદો રહ્યો ગમતું જ નતું મૂળતું. પાછું જોવરાન ચાલુ કરું,
ખરું મારી.
જોરાન ચાલુ કરું ને, એટલે માઈ વેસ્યો તારે દેવાય એટલો આવ્યો હોય, જમીન એટલી આવી હોય, મિલકત એટલી, દાગીના એટલા જ આવ્યા હોય, ઓસમાં પગાર ખૂબ વેસ્યું છે.
અમારી.
એટલે જોવરાવતા જોવરાવતા પેલા ભાઈને જોવરાય ને, એટલે પછી બધા મારા એ માતા હોય હારી,
મારી.
તારા દુઃખ જુદું રે દાડાથી જ છે,
સાચું મારી.
તારા દુઃખ જુદો રહ્યો ને એ દાડાથી વખો તારો છે.
સાચું. સાચું.
અને એ દાડા તારો ડખો પડ્યો છે ને, અને એ ડખામાં તારા ચાર ભાઈઓ ગમ્યું હોય કે ના ગમ્યું, તારી માઈ ગમ્યું કે ના ગમ્યું, પણ તારા ઉપર એ દાડા કાવેતરું થઈ ગયું છે.
સાચું.
એટલે તારા ઘરમાં વખો પેઠો છે. એટલે એક પહેલા પોઈન્ટ આર્યા પેઠા.
હમ.
પછી પાછી એવું હું માતા કહું પાછી કે જોજો ચાર ભાઈઓ બેસતો નહીં, મા બાપાને થતો નહીં.
માળી.
એટલે ભાઈ એક બાજુ ધંધો નતા કરતા, એક બાજુ ઘરમાં તો વેરી નાખી તું, અને ઘેર મજૂરી કરી નહીં, પડતી તો હતી, બીજી પડતી સાલું પાછી રે થઈ છે કે ભાઈ હવે ભેગું બે હવાન નહીં, મા બાપાને જવાન નહીં, આમ ટેકો કરો હોય
માળી. ખરું ખરું. જો.
જો ટેકો એમ કરતા કરતા બે વાર થાય ને એટલે ભાઈ પણ કોઈ ના હોય, સાફ થઈ જાય.
સાફ થઈ.
પછી પછી દાડા દાડા હેતરે જમીને પછી રખડતા થઈને સાપરો કરો ગોમના પછી છે માળા બધું વેચી.
માળી.
એટલે મારા પણ પાછા જોવરાવે એ જ આવું કરેલું કરમ કર નડ્યું, એ ભાઈને નડ્યું પોતે નડ્યું.
પોતે જ પોતે જ ભોગવવું પડે.
અને જે દાડા ભેગા હતા ને એ દાડા તો પેલા ચાર મજૂરી કરતા અરે રખડેલા હતા, એવું દેખાતું નતું, તાર તો મજા હતી, તાર તો મજા હતી.
ખરું ખરું માળી.
એટલે શું કાં ચિંતા હોય, સવારે લુગડો પહેરી ટાઈટ થઈને દર્પણમાં જોઈને તરત કરીને નીકળવું હતું કે તાર તો કોઈ તકલીફ હતી જ નહીં.
ખરું.
અને ત્યાં તો કોઈ દુઃખ હતું નહીં, એટલે એમાં દેખાતું નતું. ચારોના ભેગો પેલા કોસ્મોજી લાભ લેતા હતા, પણ આ તો જુદા એટલે ખબર પડી કે મજૂરી કરે એવા ઉંદાળો આવ્યો છે. એટલે જેવા હતા ને એવા ફટ લઈને નમતી આવી જાય. એટલે પછી શું કે મારા જે મારા ગરીબ છે, ગરીબ તું તો એમને નહીં થયો, ગરીબ તો તારા કર્મે થયો છે. એ ચારાના કઈ મજૂરી કરી તો બસમાં સુખી જ હોય, કદી દુઃખી ના હોય.
સાચી વાત.
આ વાત બધો મારે સમજવા જેવી છે.
ખરું ખરું માળી.
એટલે મજૂરી કરે એના માટે દુઃખ ના હોય, કે પોસામાં ચોથામાં આપણા ચાર સુખી અને એક દુઃખી, એ ગરીબ થઈને પછી બેહવું પડે.
સાચી વાત છે.
મા બાપ બેસે દેવેસર એકના એક જ કાગળ છે વધારાનું આવે. બાગાર કો આવ્યો તો મિલકત હરખી આવી, જમીન હરખી આવી, તો દેવ સાથી આવ્યું.
ખરું માળી.
આ વખો લાવનારું કારણ ચાર જણા મજૂરી કરી, પાછળ મજૂરી ના કરી, પછી દુનિયાના ગરીબ થઈને આપણા કોઈના દેવના કોઈના ઘેર જઈને ભીખ માગવી ને એના કરતી આપણા પાણ જે છે એ પોતાની મજૂરી ત્યારે મારા જેવો દેવ ટેકો આલે, દુઃખ ના આલે.
ખરું માળી. ખરું ખરું માળી.
કોઈ ઘર છોડે, કુટુંબ છોડે, દેવ છોડે, કોઈ દુઃખ ના મળે. જે પાળવા જેવું તે પાળો, જેને લીધું છે એને ના છોડો.
ખરું માળી.
જેને તમારું ખબર છે કે ભાઈ આપણા હકનું હતું અને મને જોરે તો લઈ લીધું તો જગતમાં બધા રાખવા રાખી જોડવાની તાકાત છે, તો ન્યાય આલવો પડે.
ખરું માળી.
પણ અસલ બથાયું હોય અને લીધું હોય તો રાખો કામમાં આવે, ને કે આપણા હાથે કરીને હેડ્યા ના રસ્તા કઈ કોઈ લઈ લીધું, કોઈ જગતમાં કોઈ લેતું નહીં. કે દેવ કોઈ જગતમાં ન્યાય આગળ હતો ને એવું શીખવો રહે.
ખરું
પેલા બધા એટલી હત રાખો, આ સમયનું પાલન કરો તો મારું બોલ્યું તમારું બોલ્યું થ થ ને થ તો જગતમાં દુઃખ ના મળે.
ખરું ખરું માળી.
હું માતા બેઠી ગેરંટી આલું છું, હું અગાની શીખોતર ગેરંટી આલું છું ને હાલતી જ રહી.
માળી માળી. માળી માળી.
પણ તમારી નીતિ તમારો મારો બોલ હોય તો ના, તમે કદાચ તમારા રસ્તા આંબા ખાતા આવતા પૂછવા ખાતા પૂછતા કરવા ખાતા કરતા કરવાના ટાઈમ ફટલે બીજા ઉઠી જતા રહે, કોમ તમારો નહીં, એમાં દુઃખી થઈને જ આવવાનું.
સાચું, સાચી વાત છે માળી. ખરું માળી. ખરું માળી.
મારા પાડા જગતની માતા પાડતો ન્યાય એકના એક જ છે. તમે કોઈ એવું કહે ને ગમે તે માતા તો હું વઘાની શીખોતર એવું કહી દઉં કે હું તારે ઘેર મજા કરીએ કે નહીં થાય.
ખરું માળી.
તમે બીજાના કદાચ માથા તો ભાલો મેરીને ટોકર ઉપર તો તમારો ભાર મટાડવા માંગતા જેવા છોડી દેજો.
ખરું માળી.
ભગવાન આવશે તો તમારું કરેલું કરમ તો ભોગવવું જ પડશે.
સાચી.
તમારા લીધું એને આલવું પડે, હાલવાનું લેવું જ આલવું પડશે.
ખરું માળી.
દુનિયાની માતા પાડ તો કોઈ એવું નહીં કે જોરાવર માતા હોય એવું કહી દે કે હું મેલડી બેઠી હું ગાડી શિકોતર બેઠી તો કામ કરી દો તો નહીં થાય.
ના થાય, ના થાય,
તમારા થળાનું કુળદેવી, તમારા અમરોટની માતા, તમારું થળું જો મરજી હોય ને તો મારી મરજી થાય, જગતની માતા મરજી ના થાય.
ના થાય માળી.
આ કાયદેસર કહું છું. અને હું તો જેને આલું છું કઈ આલું છું, હું તો આલવાની છું અને આ ટાઈમમાં આ ટાઈમ તો શેરો બના બનશે જ, આ ના બને મારી જવાબદારી.
ખરું ખરું માળી. માળી.
જગત વાળા ભાઈ માતા ગાંધી કહું, હું બેઠી મારી તેરે જોડે ભરાની તેરે જે વસ્તી આવીને સારું કહું છું. ગમે એટલી વસ્તી બદલાય છે, આવા છે ના આવે બધું બધું હશે તો છૂટું થઈને જતું રહે.
ખરું ખરું માળી.
મારો નિયમ બદલો.
ના માળી.
જે માણસો જે બદલાણો,
ના માળી.
જે ટાઈમ બદલાણો, અને વારંવાર કદી બદલાનો નહીં, બદલા અને બદલાનો દાડો આવશે નહીં.
ના માળી. ખરું ખરું માળી.
એ મારો નિયમ છે, આ નિયમનું પાલન છે.
ખરું માળી.
જગતમાં તો બધા તહેવાર આવે, વાર આવે, અજવાળો આવે, બધું મારા માટે કોઈ ના આવે. મારા માટે એક જ નિયમ, દુઃખ સુખની વાત, ટાઈમનો નિયમ.
માળી.
તમે જેવા છો એવા નક્કી થવાનું. તમે સારા આવો તો સુખી થઈને જવો, તમારા મનમાં પાપ આવે તો દુઃખી થઈને જવો.
ખરું માળી.
આ મારો નિયમ. દુઃખી થવું સુખી થવું માણસ માણસ.
ખરું.
કરોડપતિના ઘેર કદાચ આશી આલો તો મારે આશી કોઈ કિંમત નહીં, એમાં આશી આલવાની ના હોય, આશી કુદરતે આલી જ છે.
મા મા.
સાચી વાત.
પણ હું જેની આશી આલું, જે ગરીબ હોય, તમારો કોઈ આધાર નહીં, તમે ખોટા રસ્તો દોતા એનો રસ્તો કાઢી આલો.
ખરું ખરું માળી.
ગમે તેટલું છે, હું માતા હરખી જ છું. મારા માટે વાર ટાઈમ બદલાતો નહીં, બદલાનો નહીં, બદલાવાની છીએ નહીં. હું જે સલાહ આલું તેર દાડે તમારા માટે આલું છું, તમારા મનથી આલું, તમારા વિચારમાં આલું, તમારા બોલમાં આલું છું.
ખરું ખરું.
મારા માટે તમારા માટે આલતી જ જાય. એટલે જે તમે આ મંડળમાં બેઠા છો, હું આશી એકના એક જ આલું છું, ધણું છું એકના એક, બોલું છું એક અને બતાવું છું એકના એક.
એક ના એક જ ખરું માળી. ખરું માળી. ખરું
તો અડધા કે દુઃખી ને અડધા કે સુખી છે. નિયમનું પાલન પેલા પદ જેવું તમારું.
ખરું માળી.
ચાર જણા મજૂરી કરી ફરતા રહે, મજૂરી કોઈ ના મળી, અમે તો આવા છીએ તો છીએ એવાને એવા છીએ. તમે સમયની ધ્યાન નહીં રાખીને એટલે તમે એવા છો ને એવા ને એવા છો.
ખરું
સમયની ધ્યાન આવ્યું હોત તો દુઃખી ના હો, સુખી હો.
ખરું
સુખી છો, સુખી છો એનું કારણ તમે છો, હું નહીં.
માળી. માળી.
આ નિયમ છે.
ખરું.
ચાર કીધા એવો પોસમો ના હોતા, પોસમો કહો ચાર ના હોતા.
સાચી વાત.
આ મારો નિયમ છે. પણ પાલન કરો, પાલન કરશો તો સુખી જ છો, કોઈ દુઃખી નહીં.
માળી. સાચી વાત.
કે હું છે હું ગેરંટી વાળી છું, એટલે હું જવાબદારી વાળી છું અને તમારે બોલીને આલવા વાળી છું.
ખરું ખરું માળી. સાચી વાત છે.
એટલે તમારા માટે દુઃખ નહીં, પણ દુઃખ લેવું તમે છો, હું નહીં.
સાચી વાત છે.
આ મારો નિયમ છે.
ખરું માળી. માળી ખરું.
આ નિયમ નિયમનું પાલન તમે કર્યું, પાલન કરાય.
ખરું
નિયમનું પાલન કરે તો સુખી થાવ, સુખી એમને ના થાય.
ખરું
આ પ્રશ્નનું પાલન કરશો તો સુખી છો ને સુખી કરજો,
માળી.
સાચું મળે.
કોઈ દુઃખી નહીં.
સાચી વાત.
તમારું નહીં કોમ અટકાતું, નહીં તમારો ધંધો અટકાતો, નહીં ખોટી તાર તડકા મજૂરી કરવી પડતી,
સાચી વાત.
માળી.
કદાચ તમારા વેદવા પૂછીને નહીં ગયા પડે.
ખરું
પણ તમે તમારા દેવનું, તમારા મારા બોલનું પાલન કરજો તો બનશે.
ખરું.
તમે એક બતાવો મારા ઘેર કે પાંચ દાડા મારા ઘેર કીધું ખાટલો ને મારા દવાખાને રાખવું પડ્યું, મને બતાવો એક માણસ.
ના માળી.
શાંતિ છે મારે.
એટલે મને મેન દવાખાનું તમારા કહેવાનો મોટો ફટકો અને તમારા બાર મહિને કોઈ વસ્તુ જતી રહે ને એટલે ફટકા ફટકો, બીજો કોઈ ફટકો નહીં. એ કુદરત ઉઠેરી નાખે.
સાચી વાત.
મારા જો હાલવાનું છે, હું કદાચ કાઢ બોધીને હાલવા બેઠી નહીં, મારા દિવસથી નીકળીને હાલવા આવી.
ખરું મારે.
સહેજ આગા પાછી કરશો તો સુખમાં કોઈ બાકી વાર નહીં થાય. તમે ખોટાના અંગાથી ફર્યા, કોઈ લાલતુના અંગાથી ફર્યા, કોઈ લોભીલાના અંગાથી ફર્યા, તો તમે લાલતુ લોભીલા થઈ જાઓ ને એટલે તમારી દોલત બગાડવાની જ છે.
ખરું ખરું મારે.
તમે કોઈ ભક્ત હોય, કોઈ ભજન વાળો હોય, કોઈ ભક્તિ વાળો હોય, કોઈ માતા મનવાની ના અંગાથી પડે તો ફક્ત ભક્તિનો દોર બંધ થાય.
સાચું
તમે જેવા છો એવા તમારા બાજુ જોઈ લેવા.
ખરું મારે. સાચી વાત.
ઘણાનું કરમ પદ જણા ઘરમાં એમાં એકનું જ રડતું હોય. કોઈનું કરમ એવું રડતું હોય, કોઈ સોડીનું કરમ, કોઈ છોકરાનું કરમ, કોઈ મા બાપનું કરમ, કોઈ નસીબનું કરમ. આ કરમ એ કોઈ એનું કપાળમાં તિલક કુદરતે લખેલું હોય કે તારું આટલા ભવિષ્ય માટે તારો વાત ઘેર સુખ છે, આટલા ભવિષ્ય માટે ઓય જ બનવાના, આટલા ભવિષ્ય માટે તારે આ કરવાનું છે. એ સુખમાં વાયદો ના હોય અને એ સુખ છે લેવા દેવાનું ના હોય.
ખરું મારે.
એ સુખ કરમમાં કુદરતના કરતી લખાઈને આવ્યું હોય. કોકના ઘરમાં એવું બને કે આ છોકરો જન્મ્યો અને ઘર ભરી કાઢ્યું,
ખરું
એનો પગ હારો તો એનો સમય હારો તો કુદરતને હાલવામાં ખામી નહીં મેલી એટલે ભરી કાઢ્યો. કોઈને એવું થાય પાંચ દાડે પેટી પૂરી, હાથ દાડે દવાખાનું આવ્યું અને દસ દાડે લોહીના બાટલા થાય, આઠ દાડે ઓપરેશન કરાયું, તો જિંદગી કે હજી ખોમી થઈ જ ના.
ખરું.
આ નસીબ ના કહેવાય.
ખરું
આજ કે બાળકમાં નહીં કહેતા કુદરત ડોક્ટરો કીધું દોઢ મહિના હમણાં મને માતાને કદાચ કીધું કોઈને એક એક મહિનો નવ દાડા જઈને બાળકમાં ધબકારા જ નહીં એના.
માળી. હોવા મળે, હોવા મળે.
હા, એક મહિનો નવ દાડા થઈ બાળકમાં ધબકારા જ નહીં, એટલે બાળક જ નહીં ધબકારા જતી હોય.
સાચી વાત છે. ખરું ખરું માળી. ખરું માળી.
વરસાદ પહેલો પડે ઉપર માટી બધી પલાળી જતો રહેશે, એ વરસાદનો ભેદ બે ખરો, એ સોટો દેખાય ખરો, એ પડતો પડતો માટી ભેગો થઈ જતો.
ખરું. ના બે
હાલ વરસાદ પડશે ને એ ફટલે પડે, ફટલે પાણી ભના ભેગું માટી ભેગું.
આ બાજુ આવી જશે માળી.
વરસાદ પડે ને સીધો માટી ભેગું, એનો ભેદ દેખાય.
ખરું ખરું માળી. ના.
ભેદ શાણે દેખાય? ખરું તમારું સોમાવું થાય અને ખરો તમારો ટાઈમ બને અને એનો મનથી દિલથી ધરાઈને પડે ને એટલે એનો ટાઈમ કહેવાય.
માળી માળી.
અને એ પડે ને એ તમારો વરસાદ દેખાય.
ખરું ખરું માળી.
અને એના ઉપર અંદાજ બધો કાઢીએ આ વારમાં વાવેતર શેવું કરવાનું છે કે વરસાદ સારો હોય તો આર્ય વાવો, વરસાદ આવો હોય તો આ કરો, એ કહેવાય.
સાચી વાત છે. ખરું ખરું
<laughs> એના ઉપર વરસાદ ઉપર હોય એટલે બાળક છે ને વરસાદના જેવું જ એનું સ્વરૂપ છે.
ખરું ખરું માળી.
એટલે જે વતાવવાળો ગણો, બાળક વાળો ગણો, એક મહિનો નવ દાડા થયા તમે વતાવો, ડૉક્ટરને કોઈ દેખાય નહીં.
ખરું માળી.
ડૉક્ટરનું મશીન છે, એની ટીવી છે, જે આવે તો કહેવાનું જ છે.
સાચી વાત. ખરું માળી.
એમાં ધબકારા બધા હોય કે ના હોય તો ડૉક્ટરને કદાચ પડે તો ત્રણ ચાર મહિના પછી ધબકારા સારું છે.
સાચું સારું.
શું ધબકારા?
સાચી વાત છે.
ડૉક્ટર તૈયારીઓ થતી હોય એમાં કોઈ બી રિઝલ્ટ લાવે ને સારું આવે, ખોટું આવે, પણ દવાવાળા હાથ રાખવી પડે. દવાખાને છે ના થવું એ
સાચી વાત છે મારી.
જેને દેવને વિશ્વાસ શ્રદ્ધા જેની ટેકો છે, દવા દુવા બધી કરાય, પણ વિશ્વાસ એના માટે માતાને કે હું આટલો પારણો બંધી આલ્યો છે, મારો ઇતિહાસ છે.
માળી. ખરું માળી. સાચી વાત.
બીજે તો લગ્ન કરી આલ્યો છે, મારો ઇતિહાસ છે.
ખરું માળી.
જે દુઃખ મટાડે ઇતિહાસ છે, જેનું નોકરી હતી આલી એ મારો ઇતિહાસ છે.
ઇતિહાસ છે. સાચી વાત. પુરાવા છે.
કોઈ ગુનેગાર મારો થઈ ગયો, મારો કદાચ વખો આવ્યો, મમ્મી માતા એવું કીધું કે તારા અગિયાર હજાર, પચીસ હજાર, પચાસ હજાર, લાખ રૂપિયા દંડ હોય મને બતાવો.
ના માળી.
ખોટું ભાઈ વેણ વાળ્યો કે વેણ વાળીને દુઃખ આવ્યો તો બતાવો.
સાચી વાત છે.
તે પોત દાડા બાધા વેણ વાળી છઠ્ઠા દાડા બાધા છૂટી કરી બીજા જતા રહે, દુઃખ આવે કે ભાઈ હારે દુઃખ દુઃખ આવે,
હા બાબા.
એ કારણ તમારું છે.
ખરું.
કરવા ખાતર કરતા હોય તો ના કરતા, તમારી શ્રદ્ધા નીતિ વિશ્વાસ હોય તો જ કરો.
માળી.
કોઈ દેવને જો તમે દેવને જો તમે પણ દેવને ના બગાડો એ કારણ તમારું.
ખરું માળી.
જવા ખાતર જહો નહીં, આવવા ખાતર આવશો નહીં, બોલવા ખાતર બોલશો નહીં. તો દેવ સિકોતરની આ બધું કરવી ને મહત્વનું છે.
ખરું માળી.
ઘાટી માતા પર હું કહું છું, કોઈ દેવની શેર શાળા ના હોય,
માળી. સાચી વાત. હાલ બરોબર.
કોઈ દેવની શેર શાળા ના હોય, એ છે ને પડદા ધૂણા.
ખરું માળી. સાચી વાત તમારી.
જે દાડા દેવ હોમી હોમી જે સાથે આવી ગયું ને એનો રાજપાટ જતો રહ્યો.
ખરું માળી.
જેનું હોમી સાથે દેવ આવે ને એનો રાજપાટ જતો રહ્યો. એવો ઇતિહાસ છે. પ્રવીણ હું માતા કહું છું,
માળી માળી સાચી વાત છે.
જે ચામુંડા કહેવા ઊંચા કોટવાળી માતા કાળિયા ભીલ કીધું હું પડદોસીમાં મજા હશે
સાચી વાત છે માળી.
કે મને હોમું જોમ તારા મજા નહીં, તારું કોમ કરતા ના હાલવા બેઠી તું લે.
માળી.
એ કે હોમી હોમાં આવું કરું જે દાડો હોમી કર્યું એનું
સાફ થઈ ગયું.
કાળિયા ભીલનું કહ્યું એ હોમી આવી આ પતાઈ રાજા
માળી. એ વાત સાચી.
એ પાવાગઢની કાળ એ હોમી આવી દોતાના રોણા અંબાજી હોમી આવી.
ખરું ખરું માળી.
ઘણા ભાઈ બુવા કહેતા હોય છે મને માતા સપને વાત કરે છે, હું વઘારની માતા કહું છું.
મળી. મળી.
સપને વાત કરતી બરોબર થઈ રાખજો અને એમાં રહેજો તો સપને વાત કરી એમાં મજા છે,
સાચી વાત છે મારી.
એમાં તમારે મજા છે.
ખરું મારી.
સપને વાત કરતી એમાં તમારે મજા છે. જે સપને વાત કરે છે ને એના જે ઉપર ના થતા તમે જેને વાત કરતી હોય એનું હો,
ખરું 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 મારી, સાચી વાત છે.
જેને વાત કરતી હોય એની વાત છે કે સપને કરતી સપને બરોબર છે, પડદે બરોબર છે. હજી હોમી સાથે ના બોલાય, હોમી સાથે બોલવા મજા જ નહીં.
સાચી વાત છે.
તો જે હાલવા જે સમય બોલવા જે કરવા છે બરોબર કરે છે.
મારી.
તમારા અંગનો દોરા તારો બધું બનશે.
ખરું ખરું મારી.
રાજપાટ મિલકત લીધા પછી આગળ ઘણા રાજા એવા છે કોઈ સાચો સાચ દેવ મળેલો છે
ખરું મારી.
અને જેને દેવ મળ્યો એને મિલકત પૈસે ટકે ધંધા પણ એમાં છે ભીખ માગવા દાડો નતો.
સાચી વાત છે મારી.
જેને દેવ મળે ભીખ માગવા દાડો નતો, એ હાલવા વાળા હતા, લેવા વાળા. હવાની મજૂરી હવ માગે,
મારી.
બાર મહિના તો હવ માનતા માગે. સમય બહુ આસવો, આ સમય કાઠો છે, કાઠો આવવાનો કાઠો રવાનો એવું માતા કહું છું.
ખરું મારી. ખરું ખરું મારી.
મારો ભગવાનની માતાને એવું કહેવું છે, જે ધૂણા જે બોલે જે કરે બોલે, આપણે શું કરવું હત રાખવાની.
મારી. ખરું મારી.
દુનિયા શું હેડે છે, શું થાય છે, શું ફરે, શું કરે છે, એ હવાના કરમ એ કરે.
ખરું મારી.
આપણે શું કર્યું હત રાખવાની.
સાચી વાત.
શિયા થોડા જવું, શિયા માતા નમવું, શિયા બોલવા ઉપર શિયા માતા બાધા લેવી, એ કોણા તો ભરોસો કોઈ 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 હાલવાનું નહીં.
ખરું ખરું ખરું
પાડોશી ગણો, બાજુવાળો ગણો, હગો ગણો, તમારા ભાઈ બની ગણો.
મારી.
ટાઈમ માટે તમારા પણ તમારા બુરા પેલું છે. સમય જતો રહ્યો પણ વાત જતી રહી.
સાચી વાત.
તમે તમારો કરમ જતો રહ્યો. હું માતા ઘણો જોયું, રૂપિયા મિલકત પૈસા એટલે હવ બોલાવતું.
મળી. ખરું ખરું મારી.
મારા હમાદરીમાં બી કઈ જોયેલા છે.
હા મારી, સાચી વાત.
એક સમયના પણ પોત પોત સો દસ હજાર દાડા એવા ભાઈને લઈને આવતા હોય.
સાચી વાત.
દુઃખનો સમય એટલે ભાઈ ગામમાં એકલો રખડતો હોય.
મળી.
હું આ દસ પંદર વર્ષની અંદર સર જોયેલું છે.
સાચી વાત છે મારી.
એક સમયના કારણે એક સમય ભાઈ દોન કરતા હોય, એક સમય એવા ભાઈ ભીખ માગીને ઓનલાઈન પૂરું કરવું પડતું હોય.
ખરું
એટલે જગત માતા દુનિયા છે દોરંગી સમ માતા સુખો કહું ખરું છે.
ખરું.
હું વિડીયોમાં ઘણા બોલું છું, જાહેરે બોલું છું કે તમે એવા ઉભા રહો તે જગત માટે આપણે છીએ. મેં તમને એક જ કીધું, એક જ રસ્તો પકડી રાખો અને એક રસ્તો પકડી રાખશો તો તમારા માટે સુખનો કદાચ દાડો છે, દુઃખનો દાડો કોઈ નહીં લાવે.
પેલા ત્રણ પડી લઈ લ્યો, એ લઈ લ્યો.
આવું મારું વઘારની માતાનું કહેવું છે. હું માતા ટેકાવાળી કહું છું, હું નિશાનવાળી કહું, સમયવાળી કહું છું.
ખરું માળી. માળી.
મારા તમારા ભાવ તમારા મારા દોરો હું કોમ કરવાની નહીં દોરવાનું, તમે જગતમાં પાછો તો કોમ
સાચી વાત છે.
તો મારા માટે વસ્તી કે મારા માટે ટાઈમ કે મારા માટે કોઈ લેવાનું નહીં હતું, મારા માટે પરિણામ છે. હું શેઠ બનાવતો વાર નહીં, સમય તો નાખતે વાર.
મારી મારી.
મારો નિયમ છે. હું માતા તમને સારું કહું છું, જે બોલે પાલન કરતી જો અને જે બોલે ના કરો.
માળી.
ખરુમાં.
ભાઈ તોલ્લો નહીં કરવાનો.
હે.
એટલે અગલે ચડાવો.